રાજ્ય અને દેશભરમાં ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Ahmedabadમાં રહેતા એક પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણેશ ચતુર્થી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આખા અમદાવાદ શહેરની નવી થીમ આધારિત ગણેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. Ahmedabadમાં આવેલા પતંગ હોટલ, સીદી સૈયદની જાળી તેમજ અલગ અલગ ખ્યાતનામ જગ્યાઓ અને ચંદ્રયાનને પણ ધ્યાનમાં લઈને ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આખી થીમ વેસ્ટમાંથી બેસ્ટ રીતે બનાવવામાં આવી છે.
અમે અમદાવાદ સિટીને બતાવવાની કોશિશ કરીએ છીએ, કારણ કે સ્વચ્છ અમદાવાદ, આપણું અમદાવાદ, જે આપણે Ahmedabadમાં દરેક તહેવાર આપણે સેલિબ્રેટ કરીએ છીએ, એના મોન્યુમેન્ટ્સ જેમ કે ગાંધીજીથી લઈને આપણે પતંગ હોટલથી લઈને સીદી સૈયદની જાળી, ક્રિકેટ, ઈસરો, એ બધું જ કનેક્ટ કરવાની કોશિશ કરી છે. દરેક આલ્ફાબેટને ક્રિએટ કરવાની કોશિશ કરી છે.
15 વર્ષથી ગણપતિ દાદા અમારા પર પ્રસન્ન છે અને ગણપતિ દાદા અહીંયા પધારે છે. અને નિકિતાનો હંમેશા અભિગમ રહેલો છે કે બેસ્ટમાંથી બેસ્ટ અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદા છે, માટીના ગણપતિ દાદા છે અને અમે અમારા ઘરની અંદર જ તુલસી ક્યારામાં પધરાવવાના.